નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદમાં ફરી અકસ્માતની ઘટના બની છે, જેમાં અમદાવાદના નહેરુનગર વિસ્તાર નજીક આવેલા ઝાંસીની રાણીના પુતળા પાસે બીઆરટીએસ રૂટમાં અકસ્માત થતાં બે લોકોના ઘટના સ્થળે મોત થયા છે. એક્ટિવા પર સવાર બે લોકો હતા અને કાર સાથે અકસ્માત થતાં તેમના મોત થયા છે. તો સમગ્ર ઘટનામાં ટ્રાફિક પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે નહેરુનગર નજીક આવેલા ઝાંસીની રાણી બીઆરટી સ્ટેન્ડ પાસે અકસ્માત થયો છે. એક્ટિવા અને કાર વચ્ચે થયો હતો. અકસ્માતમાં એક્ટિવા પર સવાર બે લોકોના મોત થતાં પરિવારમાં શોકની લાગણી છવાઈ છે. એક્ટિવા ચાલક બીઆરટીસી રેલિંગમાં ઘસી આવ્યો અને કાર પણ ફૂલ સ્પીડમાં હતી, જેના કારણે આ અકસ્માત થયો હોવાની વાત સામે આવી છે. બીઆરટીએસ રૂટમાં વાહન ચલાવવું ગુનો છે, તેમ છતાં શહેરીજનો બેફામ રીતે વાહન ચલાવતા હોય છે અને અકસ્માતની ઘટના બનતી હોય છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે અકસ્માત ઘટનામાં એક્ટિવા પર સવાર બે લોકોના મોત થતાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. રાત્રે બે વાગ્યાની આસપાસ અકસ્માતની ઘટના બની હતી અને ટુ વ્હીલર ચાલકોના સારવાર મળે તે પહેલાં તેમના મોત થયા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.